બાકીનો સમય એવો આપી શકે અને આપણે બધા એમની સારી સ્વાસ્થ્યની કામના કરીએ. આવનારો સમય એવો વધુને વધુ સમય કે સમાજ માટે, એમના પરિવાર માટે અને સારા કાર્યો માટે, ધાર્મિક કાર્ય માટે ઉપયોગ કરી શકે એ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. તો આપણે કર્મચારી છે સુજાનસિંહજી ગોહિલ, કે પોતાની પૂર્ણ સર્વિસ તંદુરસ્ત રીતે પૂરી કરી અને રિટાયર્ડ થાય છે. આપણે બધા એકદમ તાલીઓથી વધાવીએ કે એમને સારું છે. અને બીજા છે આપણા સફાઈ કર્મચારી ધરમસિંહભાઈ જયરામભાઈ, એઓ પણ ખૂબ સારી સ્વાસ્થ્ય ભોગવીને રિટાયર્ડ થાય છે, પણ આપણે પણ એમના તાલીથી વધાવીએ. સારું છે કે આપણા રિટાયર્ડ અધિકારી શ્રી જામસાહેબ પણ આવેલા છે, સાથે આપણા નગરપાલિકાના બ્રાન્ડ એમ્બેસેડર એવા ભાટીભાઈ એન, કે જેઓ આપણા શહેર માટે એક ખૂબ સારું એવું પણ કામ કરી રહ્યા છે, એઓ પણ આજે હાજર છે. બીજા છે આપણા રિટાયર્ડ કર્મચારી દીપકસિંહ ઝાલા, એમને પણ આપણે આવકારીએ છીએ. બાકી આપણા ઓળખો છો અશોકભાઈ રાવલ સાહેબ, રમેશભાઈ કાથડ, એ જે બધા આપણા કર્મચારી છે. તો હવે હું ભાટીભાઈને કહીશ કે આ વિશે થોડું તેઓ પણ એક આપને વાત જણાવે. ભાટીભાઈ.
નમસ્કાર મિત્રો, આ પરિવારનો એક કાર્યક્રમ છે, કારણ કે હું ત્રણ ટર્મ નગરપાલિકામાં રહ્યો, એટલે મેં સુજનસિંહભાઈ સાથે મેં ખૂબ કામ કર્યું છે ડ્રાઈવર તરીકે ને એમની સેવા, ડ્રાઈવર તો બરાબર દીપકસિંહ, પણ પોતે હારે સુપરવાઇઝર કરે, હારે જ્યારે ચાર કર્મચારી હોય ને એનો ચારે હાજરી પૂરે તમારે, સમજ્યા કે નહીં? અને પોતે ડ્રાઇવિંગ કરે, બધી રીતે ઓલરાઉન્ડર, જેને આપણે કહેવાય ને જે બેટિંગ, બોલિંગ ને ફિલ્ડિંગ, એવું કામ કરે સુજનસિંહભાઈ તમારે. અને પાછી અહીંયા જઈને વોચે રાખી કામે કરાવે, સમજ્યા કે નહીં? એટલે સુજનસિંહભાઈને પણ હું શુભેચ્છા પાઠવું છું. પછી ધરમસિંહભાઈ જે રહ્યા એ આપણા લગભગ રામચોક ને એની અંદરમાં સફાઈમાં સાહેબ ખૂબ જ સારી સેવા કરી છે. મેં મારી જતે, કારણ કે મેં લગભગ ત્રણેક મહિના મેં સફાઈનું મેં ભાઈ કામ મેં જોયું ત્યારે એ દરમિયાન બંને ભાઈઓએ ખૂબ સારી સેવા કરી છે. આ તકે જામભાઈ પણ આપણા સેનિટેશનના ઇન્સ્પેક્ટર, જેને પણ અગાઉ પણ આપણે સારી સેવા કરી છે, એ પણ હાજર છે. દીપકસિંહભાઈ પણ આપણા જે રિટાયર્ડ કર્મચારી છે, એમને પણ સારી. અને અશોકભાઈ અત્યારે ખરેખર આપણે સેનિટેશન વિભાગ સંભાળી રહ્યા છે. અશોકભાઈ ખરેખર આ જવાબદારી છે ને, સેનિટેશનની જવાબદારી છે ને, ખરેખર સાપ જેવી છે. આમ બધા આમ જ લઈને બધા બેઠા હોય, તમારે લાઇટવાળો આમ કરીને બેઠો હોય, સફાઈવાળા આમ હોય, ગટરવાળા આમ હોય, બધી જગ્યાએ પાણીનું તો કે આ બધાને એટલા બધા પ્રશ્નોને જો અશોકભાઈ સારી રીતે હેન્ડલ કરે છે, એટલે ખરેખર અશોકભાઈને પણ હું શુભેચ્છા પાઠવું છું કે અશોકભાઈ અત્યારે જો મને બ્રાન્ડ એમ્બેસેડર નગરપાલિકાએ બનાવ્યો. રમેશભાઈ, આ તમને સમજાવું, બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યો છે, તો મારી જવાબદારી આવે છે કે મારે પણ નગરપાલિકાની અંદરમાં સફાઈ જોવાનું કે બધી જ રીતે સારું કામ થાય અને વાંકાનેરમાં સ્વચ્છતા કેમ રહે એ માટેની જાગૃતતા લેવાનું પણ મારું કામ છે. કારણ કે વાંકાનેરમાં હું માનું છું કે આપણે 15 દિવસથી અશોકભાઈ, દીપકસિંહ, અમે જે સફાઈ અભિયાન કરીએ છીએ ને જે મને કર્મચારીઓ મને સપોર્ટ કરે છે ભાઈ, ખરેખર સુજનસિંહભાઈ, ખરેખર 15 દિવસની અંદરમાં લગભગ 50%થી ઉપર રમેશભાઈ અત્યારે, હા, અત્યારે છે ને ખરેખર અત્યારે વાંકાનેરની અંદરમાં સફાઈ અંગે જાગૃતતા આવી છે. એ વાતમાં તો 100%ની વાત છે સાહેબ, તમે સમજ્યા કે નહીં? એટલે હું પેલા તો બધા મારા કર્મચારીઓ જે છે, સમજ્યા કે નહીં, રવિ છે, બધા વિજય છે, ખરેખર બધા તમારે ઓલો ભાઈ આપણો ક્યાં ગયો આપણો ઓલો ચશ્મા વાળો, શું નામ આપણું?
નવીન લખમા.
હા, નવીન ભાઈ, નવીન એ નવીન જ છે આપણા. એટલે બધા જો બધા કર્મચારીઓ મારા ખરેખર તમે બધા ખૂબ સારી સેવા કરો છો. મિત્રો, આપણે એક વસ્તુ છે કે આપણે સુજનસિંહભાઈ પાસેથી અને ધરમસિંહભાઈ પાસેથી આપણે એ શીખવાનું છે કે એને જે કામગીરી કરી છે નિષ્ઠાથી, પ્રમાણિકતાથી કામ કર્યું ભાઈ, સમજ્યા કે નહીં? એને કે પોલ નથી મારી ભાઈ. એને જે કામ કરી છે ને મેં 3 મહિના સુધી સંભાળ્યું, એટલે મને એક એક આને નગરપાલિકાના સેનિટેશનની રમેશભાઈ મને બધી ખબર હોય ભાઈ, દીપકસિંહ, બરાબર છે. એટલે મેં બધા પાસેથી કામ લીધું છે અને મને 3 મહિના પછી જ્યારે હું આ મેં મેક્યું ને તો બધા જ કર્મચારીઓ કહેતા હતા કે ભાટીભાઈ તમે હતા તો અમને મજા આવતી હતી, સમજ્યા કે નહીં? એટલે ખૂબ જ સરસ મજાનું ખરેખર સેનિટેશનમાં જો તમારાથી સેવા થાય ને તો ભાઈ ખરેખર દીપકભાઈ સારામાં સારી તમે સેવા કરી શકો, એ મને ખબર છે. એટલું તમે સમાજનું તમે હિત જો તમે ઈચ્છતા હોય તો તમે ખરેખર મને મજા આવે છે. લ્યો, મને તો આ 2 વાગે આવું ને સાંજે 6 વાગે જાઉં છું રમેશભાઈ, મને મોજ આવે છે. લ્યો, તો બસ જયંતિભાઈને અને ભાઈ ધરમસિંહભાઈને બેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, એનું તંદુરસ્ત સારું રહે અને આવતી જે એમની જે છે એ સારી રીતે વિતાવે એવી શુભેચ્છાઓ મારી.
હવે આપણા અધિકારી શ્રી જામ સાહેબ ને પણ વિનંતી કરું કે તેઓ પણ સુજાનસિંહ સાથે એમને પણ સમય કાઢ્યો છે સાહેબ, બે શબ્દ જણાવે.
હા, ઘણો ટાઈમ નહીં, હા,
ઉપર જેટલા મહેમાનો છે એ અને આપણે કર્મચારી ગણ, સુજાનસિંહ અને આ ધરમસિંહ જયરામ, આજે ખરેખર બહુ સારો દિવસ છે કે નિષ્ઠાવાન જે કર્મચારી કહેવાય ને એવા બે, આ સફાઈ કામદારમાં નિષ્ઠાવાન અને આ સુજાનસિંહ, કેમ કે અમે વર્ષોથી સાથે કામ કર્યું.
બરાબર.
અને કોઈ પણ જાતના ભ્રષ્ટાચાર વગર જેણે નોકરી પૂર્ણ કરી હોય તો હવે પછી કદાચ કોઈ ન નીકળે, પણ આ લોકો એ રીતે પોતાની નોકરી પૂર્ણ કરી છે.
વાહ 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 હા વાહ ભાઈ વાહ
એ પ્રસંગે હું બેયને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને હવે પછીની જિંદગી એ લોકોની બહુ તંદુરસ્ત અને આધ્યાત્મિક રીતે વીતે એ માટેની શુભેચ્છા પાઠવું.
વાહ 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 વાહ.
ખૂબ ખૂબ આભાર જામ સાહેબનો.
આવો.
એટલે તાલીઓ પાડશું આપણે.
હા,
ત્યારબાદ પત્રકાર શ્રી
મને તો ખૂબ આ લાભ મળ્યો છે ખરેખર સુજાનસિંહભાઈનું.
અરે બહુ કરે તમને.
ના ખરેખર, ના ના, અરે ના ના ના, અરે ખરેખર આવા પ્રમાણિક માણસોનું સન્માન કર્યું તો આપણને.
અને જામ સાહેબને વિનંતી કરું કે જામ સાહેબ, આપ સુજાનસિંહનું સન્માન કરશો.
વાહ,
સાહેબ તો
ના ના ના, બરાબર છે. વાહ વાહ વાહ. હા, ના ના, બરાબર છે.
આ પ્રમાણ છે, અધિકારીનું પ્રમાણ છે.
હા, બસ બસ, હા હા, બસ બસ
એની નિશાની હો રાખજો હાથની, મારા ઘરે પડી.
બસ. લ્યો લ્યો લ્યો.
ઉભા રહ્યો, બીજો દે ભાઈ, બીજો દે. એ મૂકી દો, એક બીજો કાઢો, મૂકી દો.
હા,
ક્ષત્રિયનું એટલે બહુ સારી બાબત છે.
ના ના, ખરેખર સરસ સરસ. નગરપાલિકામાં તો તમે
હા.
વાહ ભાઈ, હારજો હારજો, વાહ ભાઈ વાહ.
જોડી હો ભાઈ, જોડી.
જોડી અરે જોડી એની તો
હાર
સમજ્યા? સમજ્યા? કે નહીં?
ના ના ના, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
સમજ્યા કે નહીં?
એને પહેરાવ.
વાહ ભાઈ વાહ, જય જય, વાહ ભાઈ વાહ વાહ. હા હા, બરાબર બરાબર.
ભાઈ આવો.
આવો ભાઈ, ભાઈ આવો, અશોકભાઈ આવો. વાહ, બસ આ બધી છે ને તમારી આ કિંમત કહેવાય. લ્યો, મારી દ્રષ્ટિએ છે ને ભાઈ, જ્યારે નિવૃત્ત થતા હોય અને બધા યાદ કરે ને એ ખરેખર તમારી.
તમે ઉભા, તમે હાલો નહીં, તાલી પાડીએ બધા.
વાહ વાહ
ધરમસિંહભાઈનું સન્માન.
વાહ વાહ વાહ. આ બધા મૂલ્યનિષ્ઠ માણસ સમજ્યા, જેને કહેવાય ને. વાહ, ખરેખર.
આ ખરેખર બહુ મોટી મેમરી છે.
અમારો ખાસ માણા,
અરે વાહ,
ખાસ માણા અમારો.
જામ સાહેબ જ્યારે આવ્યા છે ને ખુદની વસ્તુ લઈને આવ્યા.
હા, વાહ ભાઈ વાહ, વાહ ધરમસિંહભાઈ વાહ
હાર્દિક બે શબ્દો કાંઈક બોલ અહીંયા.
વાહ ભાઈ વાહ.
અને અશોકભાઈ નું
હવે બીજા આવી જાઓ.
ધંબા આવો, ધંબા
આવો ધંપા આવો.
આવી જાઓ તમે, આવી જાઓ.
ધંબા આવો આવો.
એટલે તાલી વગાડો તમને તું બાકી જ છો, તું બોલ.
તે
કરી નાખો, બે હાથ
બેને.
વાહ ભાઈ વાહ.
સુજનભાઈ કમલેશ.
આમ તો મારા એ વડીલ છે, એટલે આમ તો મારા માટે બહુ,
ના ના ના,
મારા પપ્પા સાથે સર્વિસ કરી છે એમને.
હા
આવો બરાબર.
હા, જીતું એ. હા, અહીંયા આવતો, નજીક આવતો.
ના ના, નજીક જ છે મામુ, તમે વચમાં.
એમ નથી વાંધો.
એમ તમારે ભાઈ. વાહ ભાઈ વાહ.
હવે આ પ્રસંગ અનુરૂપ બે કર્મચારી એકાબીજાને હાર પહેરાવીને એકાબીજાનું સન્માન કરશે,
લાવો તો એક હાથ.
હા,
હા,
આવી મારી ઈચ્છા છે.
તમે ત્યાં બેસો, આવો ધરમસિંહભાઈ,
સુજન, તમે
તમે અહીંયા બેસો, તમે અહીંયા બેસો, તમે બેસો.
તમારે પહેરાવો.
તમા તું બેસ અહીંયા.
પગમાં તકલીફ છે?
હા, એટલે
ના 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 ના, વાહ ભાઈ વાહ.
તમે બે હામાં હામાં પહેરાવો.
વાહ.
હા ભાઈ વાહ.
હા એમ બસ, હા એમ.
તાલી પાડી બધા આપણે.
હા રહ્યો, હાર છે, આવતો રે, આવતો રે, હે હાર આવતો રે, આવતો રે, આવતો રે.
આવી જાઓ, આવી જાઓ. હા એમ બસ.
રાજુભાઈ આવો. ધરમસિંહભાઈ જયરામભાઈને
આવો કરશન.
આદિત્યભાઈ સન્માન કરી રહ્યા છે અને પાર્થભાઈ સચાણીયા પણ ધરમસિંહભાઈનું સન્માન કરશે.
કેવી રીતે, કેવી રીતે,
હા એમ.
હા, અમારા વટીલો નથી.
કેવી રીતે પણ એ તો કરે એ હું એને કહી દઈશ, આપણે બે એકલા અમે બે વાત
ભૂરાભાઈ, આ બાજુ.
હવે અન્ય લોકો બધા ધીમે ધીમે આવી જાઓ, બધા લોકોને જેને સન્માન, બધા લોકો આવી જાઓ.
કરી.
હા બસ બસ, હા એમ.
બાકીના કર્મચારીઓ બધા ધીમે ધીમે આવી જશે,
બસ બધા બધા, હા એમ.
બધાનો લાભ મળી જાય, બધા કર્મચારીઓ આવી જાય.
હા રાજુભાઈ લ્યો, રાજુભાઈ.
તમે છે ભાઈ, તમે બેસી જાઓ,
હા એમ.
તમે એને ઊભા ના કરો, ઊભા ના કરો. તમે અહીંયા આવી શકશો, અહીંયા આવી શકશો. અહીંયા
હા એમ.
હાલવામાં તકલીફ છે.
પકડો તમે.
આપણે
આ બાજુ આવીને પહેરાવો, આ બાજુ સામેથી આવીને.
બસ.
આ બાજુ.
બધે આવ્યા
ના ના
જાતા તમે હાલો બધે.
હા, બસ બસ, ખાલી
હા એમ. બધા એક ડ્રાઈવર બાકી નો રહેવા જોઈએ.
બધા બધા આવી જાઓ, બધા આવી જાઓ. વાહ ભાઈ વાહ.
હાલ હાલ ઊભો થા.
આ કરશન, એ
હા
હા આવ્યા.
કરશન,
એને તો હું ઠેઠ ખાડામાં કહેવા ગયો તો.
તે વાહ.
હા કરશન, મજામાં?
ધારાસભ્ય.
કાઢે ક્યાં ગયા? ગોરધનભાઈ આવી ગયા. વાહ.
થઈ જાય એટલે તમને બોલાવો એટલા માટે.
વાહ વાહ.
ખાલી તમે એટલે કોનું કોનું શું છે તમે લઈ લ્યો.
હા ઓ આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
હા, બધા ડ્રાઈવરો આવતા
દરિયો દિયો ગાર્દિયો ને
ભાઈ આમને
હાલો, પહેરાવી દો પછી.
હા એમ ભાઈ, પાડી દો એમ.
હાલો હાલો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. વચ્ચે નો આવો, વચ્ચે નો આવો.
વાહ ભાઈ વાહ.
હા, 2 મિનિટ હાલો, આપણું પતી ગયા, બેસી ગયા બધા. પછી મેં કીધું એક
જૂના માણસો, જૂના ભાઈ.
હાલો હાલો તમે.
દાંત જ આવડે. હો હો, લે આવડે. હર બાપાની જય. આ તું
બધા બેસો પાછા, 2 મિનિટ હજી બેસવાનું છે બધા.
ઘણું શીખાય એમની પાસેથી અમે. ઘણું શીખાય બધું.
આવતા રહ્યો બધા, આવતા રહ્યો.
બધા આવી જાઓ તમ તારે.
બધા બંનેના દીકરા છે.
હા, ના, બધા બધા આવો તમ તારે. વાહ
બધા આવી જાઓ, બધા.
બધા આવો, બસ આયા. વાહ ભાઈ વાહ. હા. દાદાનું સન્માન કરો.
સવારમાં જાજે મારા વાત કરાવજો. વાત કરવામાં મુંજાતો નહીં.
ઋષિ, તું અહીંયા કર. મોબાઈલ લઈ લે, મોબાઈલ લઈ દે. આ ભાઈ તો આમ ફરજે બેટા.
બીજું કોઈ બાકી છે? તમે ક્યાં કાકા ભાગો? તમે નોકરી કરી એની યાર.
ચાલો બેટા.
વાહ ગુરુબા વાહ, રહી રહી છેલ્લે છેલ્લે.
હા, એટલે જે અને એનું વેલાહાર ગાડી છોડી દેવાની વાત છે ભાઈ, બરોબર? ફટાફટ ગાડી છોડી દઈએ.
વાંજી.
રણિયા. એને વાત થઈ ગઈ છે. એને વાત થઈ ગઈ.
આવો રણજીત, આવો.
એને વાત થઈ ગઈ છે ભાઈ, તમારે નથી કરવું, હું વાત કરી લઉં તમારે.
જય આયા.
ધરમસિંહભાઈને.
હા.
આજે બે લોકો.
જય.
અને બધા ખૂબ આનંદ કર્યો. આપણા બધાની ખૂબ શુભેચ્છાઓ, ભગવાનને પ્રાર્થના કરીએ ફરી ફરીને કે આ બંને કર્મચારીઓની હવેની જિંદગી બહુ લાંબી રહે, સ્વસ્થ રહે અને એવો સમાજ માટે અને જરૂર પડે તો પાછા અમને પણ કામમાં આવે એવી આપણે રિક્વેસ્ટ પણ મૂકીએ એમની પાસે. નગરપાલિકા જ્યારે બોલાવે ત્યારે ફરીથી કામમાં. અને 2 મિનિટ સુજાનસિંહ પણ કહેશે તો આપણે સાંભળીએ એમને.
હાલા સુજાનસિંહભાઈ બે શબ્દ બોલે, સાંભળો.
અમારા અટાણે સાહેબ શ્રી અશોકભાઈ રાવલ, એમને ક્યારેય પણ અમારી જરૂર પડે તો અમે અડધી રાતે પણ હાજર રહીશું, બરોબર. હવે ભાટીભાઈ અને અમારા જામ સાહેબ એ અમારે જ્યારે કહો ત્યારે અમે હાજર જ રહીશું, બરોબર. જય હિન્દ.
અમારા નગરપાલિકાના અશોકભાઈ, રમેશભાઈ, સુજાનસિંહભાઈ, દીપકસિંહભાઈ, ભાટીભાઈ અને અમારા સાહેબ. જ્યારે 5/1/91માં હું કાયમી થયો હતો મારા સાહેબની હસ્તકમાં.
વાહ.
એ સમયમાં સાહેબે મને કીધું, મને કે ધરમસિંહ જરા હું તને કાયમી કરીશ, અને મેં ધીરજ રાખી. મારા સાહેબે મને એકલાને કાયમી કર્યો હતો. એ સમય દયામાં જે કાંઈ નગરપાલિકાના હિસાબે હું હોઈશ તો મારા સાહેબના કારણે. અને આજે જે કાંઈ હઈશ, જ્યારે હું નિવૃત્ત થયો 2024 8માં અને 8માં ગયા મહિનામાં.
તમે નસીબદાર તમે સાહેબની સામે તમે.
અને હા, અને 24માં હું સુજાનસિંહ અમે બે રિટાયર થયા છે. આ બધાનો ખૂબ ખૂબ હું અભિનંદન માંગુ છું અને ખૂબ ખૂબ હું આભાર માનું છું.
આવો મોહનભાઈ, મોહનભાઈ આવો, મોહનભાઈ આવી ગયા. ધરમસિંહભાઈના જૂના જોડીદાર.
હા, આ મારો માસિયાઈ છે મોહન.
એને ટેકો દેનાર હું.
અને
નગરપાલિકામાં સાહેબ હું લઈ આવતો, સવારમાં વહેલો લઈ જાઓ, મેલી જાઓ.
હા.
હા બાપા, ના. આ તો યાદ કેટલું બાપુ, નોકરી કરી ન કરી.
આપણે અત્યારે પૂર્ણ કરીએ છીએ. બધા ફરી તાળીઓને બંને કર્મચારીઓ વધાવીશું અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપણે હવે આપીશું.